Morbi Wankaner અને માળિયાની જીવાદોરી સમાન મચ્છુ એક, બે અને ત્રણ ત્રણેય ડેમ ઓવરફ્લો થઈ ગયા. કુલ ચોવીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. અનેક ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. લોકો સાવચેત રહે તેવી અપીલ કરવામાં આવી. મોરબીથી અમારા પ્રતિનિધિ જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબી જિલ્લામાં ભારે વરસાદને પગલે મચ્છુ એક, બે અને ત્રણ ત્રણેય ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. નીચાણવાળા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. મચ્છુ બે ડેમમાં એક સાથે ત્રીસ દરવાજા ખોલી બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મચ્છુ ત્રણ ડેમના પંદર દરવાજા પંદર ફૂટ ખોલી નાખીને બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે છે. મચ્છુ નદી વરસાદના કારણે ગાંડીતુર બની છે. વાંકાનેરની જીવાદોરી સમાન મચ્છુ એક ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસ સતત પાણીની આવક ચાલુ હોય વાંકાનેર અને મોરબી તાલુકાના કુલ મળીને ચોવીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. વાંકાનેરના જાલસીકા નજીક આવેલ મચ્છુ એક સિંચાઈ યોજના ઉપરવાસમાં પાણીની આવક ચાલુ હોય અને ડેમ સો ટકા ભરાઈ ગયો છે અને ચોવીસ ગામોને એલર્ટ કરવામાં આવે છે. એ જ પ્રમાણે મોરબી માળિયા પંથકના જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ પણ ઓવરફ્લો થયો છે અને ખાસ કરીને કેટલાક ગામોને એલર્ટ આપવાનું આપવામાં આવ્યું છે. મોરબીના જોધપુર ગામ પાસે આવેલ મચ્છુ બે ડેમમાં પણ ઓવરફ્લો થઈ ગયું છે. અઢાર દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. સાથોસાથ નીચાણવાળા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે.
હાલો, મચ્છુ એક ઓવરફ્લો. હે હખો હે બાબુભાઈ હા ખાય છે હો પૂરા પાણી પાણી ખાય છે સુધી.